નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
કેશોદના સીમ વિસ્તારમાંથી રૂપિયા પિસ્તાલીસ હજાર એકસો ચાલીસ ખેતીના સાધનોની ચોરી થયાની ફરિયાદ. કેશોદ પોલીસે આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરવા ચક્રો ગતિમાન કર્યા. કેશોદ જૂનાગઢ હાઈવે રોડ પર આવેલી બડોદરવાડી ગારી સીમ વિસ્તારમાંથી ખેતીકામ માટે ઉપયોગમાં આવતા સાધનોની બે મહિના જેવા સમયગાળા દરમિયાન ચોરી થયાની ફરિયાદ ખેડૂત યુવરાજભાઈ બાલુભાઈ ગરચર દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને આસપાસના અન્ય ખેડૂતો પણ ચોરીના બનાવમાં સાધનો ગુમાવેલ છે તેઓને સાહેદો તરીકે જોડીને આરોપી રમનીકભાઈ ઠુબર દ્વારા ખેતરમાંથી પટ્ટી કેબલ આઠસો ત્રીસ ફૂટ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર ત્રણસો નેવું, ફુવારાની લાઇન નંગ અઢાર કિંમત રૂપિયા નવ હજાર, લોખંડના સ્ટેન્ડ સહિત ચકલા નંગ પંદર કિંમત રૂપિયા આઠ હજાર બસો પચાસ, લોખંડની ઓરણી તથા ઓરણીના લોખંડના પાઇપ કિંમત રૂપિયા પાંચસો, કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર એકસો ચાલીસ ચોરી કરી ગુનો કર્યો હોય કેશોદ પોલીસ સ્ટેશનના એએસઆઈ ભગવાનભાઈ ગરચર ફરિયાદ નોંધી આગળની તપાસ ચલાવી રહ્યા છે. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળીની સૂચના મુજબ ગણતરીના કલાકોમાં આરોપી રમનીકભાઈ ઠુબરને ઝડપી પાડી કેશોદ પોલીસ સ્ટેશનના એએસઆઈ ભગવાનભાઈ ગરચર દ્વારા ચોરીનો મુદ્દામાલ કબજે કરવા તજવીજ હાથ ધરી છે.